ઉષાની સાડી પછવાડેથી ડોકિયું કરતા બાળ રવિના કિરણોમાં કે સંતાઈ જવાની તૈયારીમાં દોડી જતા હાંજના નમતા સૂર્યની અનાપનામાં સોરઠના કોઈ પણ ગામને પાદર ફરવા નીકળો તો અનેક જાતના પાળિયાઓ, ખાંભીઓ, પંજાઓ અને દેરીઓ તમને કરશે. આની સાથે સાથે પોતાની શૌર્ય કથાઓની સાક્ષી મૂંગા મૂંગા પૂરશે. એવી અનેક કથાઓ છે કે જેને આ પાળિયાઓ સાચવી રહ્યા છે, પણ અફસોસ આપણે બધી વાતો હજુ સુધી નથી જાણી શક્યા. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાત સાંભળવાના છીએ. આમ તો કહેવાય છે કે લોક સાહિત્ય લોકમુખે કહેવાયેલું હોય એટલે એમાં થોડી ઘણી જે તે માણસ ફરે એ પ્રમાણે એની જે માનસિકતા છે એ એમાં ભળતી હોય. એમ છતાં એવું પણ કહેવાય છે કે આ બધી એ જ વાતો છે કે જેના પુરાવાઓ ઇતિહાસની સાથે સંબંધ ધરાવે છે. જો એના ઉપર થોડું ઘણું સંશોધન કરવામાં આવે તો આપણને બધી સત્ય ઘટનાઓ છે એના વિશે પ્રોપર માહિતી મળશે. આજે આપણે આવી જ એક લોકવાત સાંભળવાના છીએ કે જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. હું ફરી એકવાર યાદ કરાવી દઉં કે આપણું લોક સાહિત્ય છે, લોકવાર્તા છે. સો ટકા આવું જ થયેલું, સો ટકા આ જ સ્થળે અને સો ટકા આ જ બનાવ બનેલો, આની પાછળ બીજું કોઈ પણ કારણ નથી એવી સો ટકાની ગેરંટી આપણે પણ નથી લેતા, કારણ કે આ તો લોક સાહિત્ય છે. લેખકે સંપાદિત કરી અને આપણે સુધી પહોંચાડ્યું એ જ મોટી વાત છે. કદાચ એમણે જે સાંભળ્યું હશે અથવા તો એમને જે ખબર હશે એ એમણે લખ્યું હશે. આની સિવાય તમે આના વિશે કંઈ વધારે જાણતા હોવ તો તમે કમેન્ટ દ્વારા એ વાત જરૂરથી જણાવી શકો. પણ અમારો ઉદ્દેશ જૂની વાતોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. બાકી રાજહંસની જેમ દૂધ અને પાણીને ભેગા કરો અને રાજહંસ દૂધ દૂધ પી જાય અને પાણી રહેવા દે, એના જ જેમાં લોક સાહિત્યમાંથી જે વસ્તુ ગ્રહવા યોગ્ય છે એનું ગ્રહણ કરવું અને જે વસ્તુની જરૂર નથી એને ત્યાં જ રહેવા દેવી. વૈશાખના વાયરા વાઈ રહ્યા હતા. ચો તરફ અગ્નિ વરસતો અને અસહ્ય ગરમી ઊની લાથી ધરતી ધખધખતી હતી અને ધૂળમાં ફોલ્લા ઉડતા હતા. પવન પણ વરાળો કાઢતો ચો તરફ ફૂંકાતો. એવે વખતે પશુ પંખીઓ પણ ઝાડને આશરે વિરામ પામી ગયા હતા. છતાંય દૂર દૂરથી એક ગાડું હાલ્યું આવતું હતું. ગાડાવાળો વૃદ્ધ હતો અને એના ખાલી દાંત વગરના ખોખા મોઢા ઉપર પડેલી કરચલી અને સફદની માળા એની સાક્ષી આપતા. વૃદ્ધ મોઢે બુકાની બાંધી હતી અને પોતાના ઘરના બળદોને દીકરાની પેઠે એ જતનથી ધીમે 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 હાંકી આવતો હતો. પાછળ ગાડામાં સોળેક વર્ષની નવયુવાન એની પુત્રવધુ બેઠી હતી. એના ચહેરા ઉપર ખાનદાની તરવરતી હતી, આંખમાં મસ્તી હતી અને શરીરમાંથી લોહી યુવાનીના મદમાં ઝડપથી ફરતું હતું. વૃદ્ધ પોતાની પુત્રવધૂને તેડી જલ્દી ઘંટિયાણ પહોંચવા માટે વિસાવદરથી એવા બળતા તાપમાં પણ મુસાફરી કરતો હતો. એને હૈયે હામ હતી કે આ જુવાન બળદ હમણાં પહોંચાડી દેશે. ગીરના જંગલો વચ્ચે એ ભાભો ગાડું હાંકે રાખતો હતો. ગરમીથી આખું જંગલ શાંત હતું. અવર જવર તો બિલકુલ નહોતી. ફક્ત પંખીઓનો ઝાડમાંથી થતો કલરવ આહલાદક હતો. છતાંય ગરમીની જ્વાળામાં બળતા એ મુસાફરને પહોંચવા સિવાય કાંઈ જ ધૂન નહોતી. બંનેના હૃદયમાં ગડમથલ ચાલતી, એકને ઘરે પહોંચ્યા પછી વિશ્રાંતિની અને બીજીને પોતાના પતિને મળવાની.
ધીમે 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 અંધારીનું કોતર આવ્યું. ભાભાને આ જગ્યાની સહેજ બીક લાગતી. બારવટિયાનું આ સંતાવાનું સ્થળ ગણાતું. ઊંચા ઊંચા વાદળની કોફ એવા ડુંગરાની હારો વચ્ચે ઊંડા ઊંડા કોતરો અને એકાંત વાતાવરણ બિહામણું હતું. પણ આણાવળતી બાઈને કોઈ હેરાન નહીં કરે એમ ધારી એણે આવા વિકટ પ્રસંગે એકલા સંગાથ વગર મુસાફરીના પગરણ આદર્યા હતા. ભાભો તો ઊંધું નાખીને બેઠો બેઠો ગાડું હાંકતો હતો અને વહુ પીઠ કરીને પાછળ બેઠી હતી. એવામાં એ ઊંડા કોતરમાંથી એક બુકાની બાંધેલો અને હાથમાં તલવાર સહિત અજાણ્યો માણસ આવીને ઊભો રહ્યો. ખબરદાર! ભાભો ઝબકી ગયો. રાશેના હાથમાંથી નીચે સરી પડી અને મહા મુસીબતે પડતો પડતો બચ્યો. ઉતર હેઠો, આવનારે હાકોટો કર્યો. ગીરનું નાનું બાળક સિંહ વાઘને હાંકી કાઢે એ વૃદ્ધ ભાભો આજે ઓચિંતા આ હલ્લાથી ગભરાઈ ગયો. એની હિંમત ભાગી ગઈ. એ ધ્રુજી ઉઠ્યો અને ઝટ દઈને નીચે ઉતરીને ઊભો રહ્યો. આવનાર માણસ બારવટીયો હતો. એનું નામ હતું અમરો ખુમાણ. અમરો ખુમાણ આજે એકલો નીકળી પડેલો. એણે આકડે મધ ભાળ્યું, વૃદ્ધ ભાભાને એકલો જોયો અને પોતાની તલવારને જોરે એણે આ લૂંટ આદરી. યુવાન કન્યા પણ નીચે ઉતરી પડી ને લાજ કાઢી અને એક બાજુ ઊભી રહી. અમરા ખુમાણે બધું ગાડામાંથી નીચે ઉતારી લીધું ને ડોહાના કપડાં કઢાવ્યા, પછેડીને પાઘડી બધું ઉતારી લીધું અને દાનત આ કન્યા તરફ ફરી. ડોહા, આ કોણ છે? લાલ ડોળા ફેરવતો બારવટીયો વહુ તરફ ફેર્યો. બાપુ, મારા ગગાની વહુ, ધ્રુજતો ડોહો બોલ્યો. એમ કે? ને કન્યા સામે જઈને ઊભો રહ્યો. લુગડા કાઢ ભા. બાપુ, તમે તો મારા માવતર કેમ આવ? બારવટીયો કદી આણા વળતીની આબરૂ નો લે. વહુએ પગે લાગતા બારવટિયાને આજીજી કરી. પણ તારા જેવી મારે ઘરે દીકરીયું એને પહેરવા જોઈએ ને, તે હું ક્યાં ના કાઉસ? મારો ગવાળો બધું લઈ જાઉં? બાઈએ ઉદારતા બતાવી. ઈ તો લીધો જ છે ને, બધું ઘર કૃષ્ણા પણ તું ઠીક કરેસ? ત્યારે હવે ધીરજ રાખો. હવે રાખ્યા ઈ તો કાઢ ભા. બારવટીયો હદ મૂકતો જતો હતો. પણ મારી લાજ. એ નો બોલ્યો ને એણે ઉતાવળ આદરી ને આજુબાજુ પડેલ માલ ભેગો કરી જતો હતો. લે કાઢ ભા, કાઢ, જલ્દ ઉતાવળ કર. બારવટીયો કદી કોઈની આબરૂ ન લે. બાઈએ આજીજી કરીને કપડાં ઉતારવાની આનાકાની આદરી, પણ બારવટીયો બારવટીયો મટી અને લૂંટારો બની જતો હતો. એણે હદ કરી. લે ભા, હાડલો નો આપ તો આલે, ઓલો ઘાઘરો કાઢ દે. બાઈની ધીરજ ખૂટી, એનામાં સ્ત્રી તત્વ ઝળક્યું, એની આંખો લાલ બની. છતાંય એણે ધીરજથી કીધું, બાપુ, ઘાઘરાને તો હીરનું નાડુસ અને એ ગાંઠ નીંગઠ વળી ગઈ, એ છૂટતી નહીં. નો છૂટતી હોય તો કાપી નાખ. ગરજવાનને અક્કલ ન હોય એમ એણે કીધું. હા, લાવો તમારી તલવાર, કાપી નાખું, બીજું શું થાય? બારવટીયો હામું જોઈ રહ્યો. બાઈનું તેજ એનાથી જીરવાયું નહીં. એણે તલવારનું આપી અને એને કીધું, આ છરો લે, છરાથી કપાહે.
એણે ભેટમાંથી છરો કાઢી અને બાઈના હાથમાં આપ્યો ને પોતે ઉઘાડી તલવાર પગ નીચે દાબી અને લીધેલા કપડાની ગાહડી નીચે વળીને બાંધવા લાગ્યો. વયેલા લૂંટારાને ધક્કો માર્યો. એક જ ધક્કે લૂંટારો દડ દઈને થડ પડી ગયો ને બાઈએ પગ નીચે દાબેલી તલવાર ખુલ્લી થતા હાથમાં ઉપાડી લઈ અને એના ઉપર એ કૂદીને પડી. રણચંડી બનેલી બાઈની આંખોમાંથી અગ્નિ ઝરવા લાગ્યો. એની સોરગમાં સુરાતન ઉભરાયું અને લોહી ઝપાટાભેર વહેવા લાગ્યું. એણે દૂર ઊભેલા ડોહા પોતાના સસરાની લાજ છોડીને કીધું, અદા, ઓલી રાશ લાવજો. એ દીકરી! બારવટિયાથી બૂમની હાય નીકળી ગઈ. હવે કાંઈ નહીં, પહેલા હું તમારી દીકરી હતી, હવે તો તારું લોહી પીનારી રણચંડી. બાઈએ છરો એની ગરદન ઉપર મૂકીને કીધું. ભય અને બાઈના શરીરનો ભાર બારવટિયાને અસહ્ય થઈ પડ્યો. લૂંટારાની આંખો ચારેય બાજુ ફરવા લાગી. એને અંધારા આવવા લાગ્યા. ભયમાં એનો ચહેરો ફિક્કો પડવા લાગ્યો અને પરવશ પડેલા બારવટિયાએ ગરગરવા માંડ્યું. છેવટે એણે ભાન ખોવા માંડ્યું અને બેશુદ્ધ બની ગયો. પણ તરત જ રાશવતી બંધ બાંધી એ ઉઠી ગઈ. ભાર ઓછો થતા બારવટીયો જરા સ્ફૂર્તિમાં આવ્યો. એણે ખૂબ જ આજીજી કરી. ખરી પહેલાનો ક્રૂર બારવટીયો ગરીબ બકરી જેવો નમ્ર બની ગયો હતો. પણ બાઈને આ લૂંટારાના ક્રૂરપણાની ઘણી વાતો સાંભળી હોવાથી ખૂબ જ કાળ ચડ્યો હતો. એણે ગાડું છોડાવી લૂંટારાને એના સસરા પાસે ઉચકાવી અને ગાડામાં નખાવ્યો, ઊંધો નાખ્યો અને પોતે એ નાસવાનો જરાય પ્રયત્ન ન કરે એની માટે એની તલવારની પીછી એની પીઠમાં ખોચતી આખો રસ્તો એની ઉપર વહી રહી, જાણે મળદા ઉપર બેઠેલી કોઈ જોગણી ન હોય. લૂંટારાના મોતિયા મરી ગયા. કાળના મોઢામાં એ જતો હતો. એણે હામ ખોઈ અને કાળને દોડ્યો આવતો જોયો. એણે ખૂબ જ આજીજી કરી પણ બધું નકામું ગયું. બાઈએ લૂંટારાને પોલીસને સ્વાધીન કરી દીધો અને ગીરનો એ રસ્તો લૂંટારાના ત્રાસથી મુક્ત કરી અને ઘણી આણા વાળતી બહેનોની લાજ લેવાતી અટકાવી દીધી. બસ, આવી બધી વાતોથી આપણું લોક સાહિત્ય ભરેલું છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.